ધ્રાંગધ્રા સીટી પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફે જુગાર રમતા 5 ઇસમોને ઝડપી પાડ્યા. ધ્રાંગધ્રા સિટી મથકના સર્વેલન્સ સ્ટાફે નુરાની ચોક વિસ્તારમાં જાહેરમાં ગુડદી પાસાનો જુગાર રમતા 5ને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધ્રાંગધ્રા શહેરની ફૂલગલી વિસ્તારના નુરાની ચોકમાં જાહેરમાં ગુડદી પાસાનો જુગાર રમતા ચેતનભાઈ જયંતિભાઈ, મોશિનભાઈ હોથીભાઈ, સોહિલભાઈ દિલાવરભાઈ, સાહિરભાઈ હોથીભાઈ તથા અલ્તાફભાઈ ઈશુનભાઈ સહિતને પકડી પાડેલ. પોલીસે રોકડ રકમ સહિત કુલ મુદ્દામાલ 20,150નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.